કન્ટિન્યુ રાખજો. તો આપણે જોવો વિડીયો ને આપણો નવો.
બાય. હા, હરખું ઉતારજો નાક કાકા.
તો અત્યારે આપણી ભેહું સડી ગઈ છે બિયાવાળામાં અને અમારા ગાંધી મામા સા બનાવે છે. હાગડાના સીરિયા કરી અને હળગાવીને સા બનાવ્યો છે, ઘાટે રગડા જવો. અને બિયાવાળા બિયાવાળાના ઉષા ડુંગરમાંથી આપણે સી સાવડમાં ભેહું પડી છે અને અમારા કાંતિ મામા ઘાટી રગડા જેવી ચા બનાવે છે, એમાં કાંઈ ઘટે નહીં. ભાઈ ભાઈ કાંતિ મામા હરખો બનાવજો. અને ચા પી લીધો છે હવે. અને આપણી ભેહું જાય હવે સાવડમાં ઉષામાં સડી ગઈ છે. વાદળા જેવું છે થોડુંક ને એક બે વરસાદ થઈ ગયો છે અને હજી એક બે વરસાદ થઈ જાય તો આપણે રખડાનું સારું અને ભેહુંને સારું. જોવો તમે, આપણે હામો છે ડુંગર, એ નાળિયારો છે. જોવો, ભેહું ફૂલ ધરવ કરી લીધો છે, કુસે સડી ગઈ છે. યો હે બા બા બા, મોટું સાવડ છે બાપ વાંધર. પાછા વાદળા છે, વરસાદ આવે નહીં તો સારું. હવે હું આવે તો સારું, મારી ભૂલ થઈ ગઈ. આવે તો તો સારું જ, આપણે રખડાનું ભેહું ને સારું. બિનોડ મારે બિનોડે ધરો કરી લીધો છે ભૂરીને. બા યે હા બા બા એ હા. તો જે આપણા ચાહક મિત્રો હોય એ લાઈક શેર કરજો અને આપણો સપોર્ટ કરતા રહેજો. અને ચોમાસું આવે એટલે આપણે લીલા સમ વરસાદ પડી જાય પછી લીલા સમ વિડીયો ઉતારશું. જો આ ટીટોડીના બસા છે, જુઓ તમે,
ને ભેહું પડ્યું છે. અમારા હામદભાઈ જો અહીંયા ઊભા છે.
એ ખરેખરનું સાવડ છે.
વાદળા થઈ ગયા છે વરસાદના,
નવા હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આ ટીટોડીના બસા છે અને અમારા હામદભાઈ ભેહું હાકે છે.
પવન જેવું ટાઢોળું થઈ ગયું. જો ભેહું અટાણે સડે છે એમાં.
હામદભાઈ ભેહું હરખી આવી ગયો,
અમારા હામદભાઈ ભેહું હાકે છે.
આમ ભેડા ચડાવજો. એ હા
વરસાદ આવે એવું છે.
બા આમ ચડાવજો માથે.
વાદળા સડી ગયા. એ બાપ. ઈ.
એ મારું મોયલું આ બાજુ મારજો. હા, તો કેવો મારો વિડીયો લાગ્યો તો તમે મને સારી આમથી લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો કેવો ગીરનો વિડીયો લાગ્યો. અને આવા નવા ગીરના વિડીયો જોવા માટે આપણી ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી મિત્રો, જય સોન.